જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું amla candy અને આમળાનું શરબત. અત્યારે આમળાની સિઝન છે અને માર્કેટમાં આમળા બહુ સરસ આવે છે. તો એકદમ બહાર જેવી અને બિલકુલ કાળી ન પડે અને અંદરથી એકદમ જ્યુસી એવી amla candy આપણે ઘરે જ બનાવીશું અને સાથે આપણે આમળાનું શરબત પણ ઘરે જ બનાવીશું. જ્યારે પણ તમને આમળાનું શરબત પીવાનું મન થાય ત્યારે ફક્ત 2 જ મિનિટમાં બની જાય છે. તમે આમળા કેન્ડીને અને આમળાનું શરબતને તમે એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચાલો બધી ટિપ્સ સાથે બનાવવાનું શરૂ કરીએ આમળાની કેન્ડી અને આમળાનું શરબત. તો મેં અહીં એકદમ તાજા અને ડાઘા વગરના અને વજનમાં 250 ગ્રામ આમળાને સારી રીતે ધોઈને લીધા છે અને વજનમાં 200 ગ્રામ સાકર લીધી છે. તમે અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે અહીં આમળાને બાફવાના નથી, સ્ટીમ કરવાના છે. તો પહેલાં આપણે એક તપેલીમાં પાણી ભરીને ગેસ ઉપર પાણી ગરમ થવા દઈશું અને પછી તપેલી ઉપર આવી રીતે કાણાવાળી ચાળણી રાખી દઈશું. હવે આપણે આવી રીતે ચાળણીમાં બધા આમળાને મૂકી દઈશું. આવી રીતે સ્ટીમ કરવાથી આમળામાં જે ગુણો હોય છે તે આમળામાં જ રહે છે, એટલે આમળાને કુકરમાં પાણી નાખીને બાફવા કરતાં આવી રીતે સ્ટીમ કરવા. તો આવી રીતે બધા જ આમળાને ચાળણીમાં રાખીને ચાળણી ઉપર વાસણ ઢાંકીને 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. આપણા આમળા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે એક મિક્સર જારમાં 200 ગ્રામ સાકરને દળી લઈશું. હવે આ દળેલી સાકરને આપણે એક વાટકામાં ઘાટી લઈશું. 5 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે આમળાને ખોલીને ચેક કરી જોશું. તો આ રીતે સરસ બફાઈ જવા જોઈએ. આ રીતે ચાકુ આપણે નાખીએ તો આમળા એકદમ પોચા થઈ ગયા છે. તો આપણા એકદમ સરસ રીતે આમળા સ્ટીમ થઈ ગયા છે. હવે આ સ્ટીમ થયેલા આમળાને આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ આમળા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. આમળાને આપણે ઠંડા થવા દઈશું. આપણે હાથેથી આમળાની કળીઓને નોખી પાડી શકીએ ત્યાં સુધી આમળાને ઠરવા દઈશું. હવે આપણે હાથેથી અડી શકીએ તેટલા આમળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે હાથેથી આ રીતે આમળાની કળીઓને નોખી કરી દઈશું. આમળાની છાલ નીકળે તો ઘાટવી, નકર ન ઘાટવી. તો તમે જોઈ શકો છો કે આમળાની કળીઓ એકદમ ઇઝીથી નોખી પડી જાય છે.
જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને જરૂરથી દબાવી દેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. અને વિડીયો ગમે તો લાઇક અને શેર ચોક્કસ કરજો. તમે મને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ ફોલો કરજો. અહીંયા મેં બધા જ આમળાની કળીઓને અલગ કરી લીધી છે. હવે આપણે આમળામાં 200 ગ્રામ દળેલી સાકરને ઉમેરી દઈશું. તમે અહીં ખાંડને પણ દળીને ઉમેરી શકો છો. દળેલી સાકર નાખવાથી આમળામાં સાકર જલ્દી મિક્સ થઈ જાય છે અને ઓગળી પણ સરસ જાય છે. જો તમારે આખી ખાંડ નાખવી હોય તો થોડી ઓગળતા વધારે વાર લાગે છે, એટલે તમારે ખાંડને પણ દળીને જ ઉમેરવી. હવે આપણે આ રીતે નીચે ઉપર કરી દઈશું અને ચમચાની મદદથી એકદમ હલકા હાથે આવી રીતે મિક્સ કરી દઈશું. આમળા ભાંગે નહીં એવી રીતે આપણે હળવા હાથે મિક્સ કરી દઈશું. તો ચમચાની મદદથી આપણે આમળાને એકદમ હલકા હાથે હલાવીશું અને સારી રીતે સાકર સાથે આમળાને મિક્સ કરી દઈશું. બધા જ આમળા ઉપર સાકર સારી રીતે ભળી જાય ત્યાં સુધી હળવા હાથે આપણે હલાવીશું. હવે આપણે આને ઢાંકીને રાખી દઈશું. જ્યાં સુધી આપણી ખાંડ બધી ઓગળી ન જાય ત્યાં સુધી આપણે ઢાંકીને રાખી દઈશું. તો ખાંડને ઓગળતા કમસે કમ 2 દિવસ તો લાગે છે. હવે આપણે એક ડીશમાં થોડુંક પાણી લઈશું અને આ ડીશમાં આ આમળાના વાટકાને રાખી દઈશું, જેથી આમાં કીડીઓ ન ચડી જાય. તમને જ્યારે ટાઈમ મળે ત્યારે તમારે 1-2 વખત હલાવતા રહેવાનું છે. હવે 24 કલાક પછી આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા આમળામાં સાકર બરોબર ઓગળી ગઈ છે અને આમળામાં સરસ રીતે સાકર ભળી પણ ગઈ છે. આપણા આમળા એકદમ સરસ ચાસણીવાળા થઈ ગયા છે. હવે આપણે એક તપેલી લઈશું અને તપેલી ઉપર એક ઝારાને મૂકી દઈશું અને આ બધા જ આમળાને આપણે આવી રીતે ઝારામાં નાખીને નિતારી લઈશું.
તો મેં અહીં બધા જ આમળાને નિતારી લીધા છે. હવે આપણે એક થાળીમાં એક એક આમળાની કળીને આવી રીતે મૂકી દઈશું. આવી રીતે અલગ અલગ થાળીમાં મૂકવાથી સરસ રીતે સુકાઈ જાય છે. આપણે આ આમળાની કેન્ડીને 1થી 1.5 દિવસ સુધી માટે તડકામાં સૂકવવાની છે, વધારે સૂકવવાની નથી. વધારે સૂકવશો તો આપણી આમળાની કેન્ડી કડક થઈ જશે અને અંદરથી જ્યુસી નહીં બને. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. 1થી 1.5 દિવસ સુધી માટે સૂકવવાનું છે. તો ચાલો પહેલાં હવે આપણે આમળાનું શરબત બનાવી લઈએ. હવે જે આપણું આમળાવાળું સાકરનું પાણી છે એને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો તે રીતે આપણે આમળાનું શરબત બનાવીશું. આપણે આમળાના પાણીને એક ગળણી મૂકીને ગળી લઈશું, જેથી આમળાના નાના નાના ટુકડા હોય તે નીકળી જાય. હવે આ ચાસણીને આપણે જોઈએ તો સહેજ મધ જેવી છે અને ચીકણી છે. આપણે આ શરબતને લાંબો સમય સુધી સ્ટોર કરવું હોય તો આપણે આ ચાસણીને એક તારની ચાસણી બનાવવાની છે. હવે આપણે આ કઢાઈને મીડિયમ ગેસ ઉપર રાખી દઈશું અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી થવા દઈશું. તો શરબતને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે થોડાક મસાલા કરીશું. તો મસાલામાં આપણે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. હવે આ બધા જ મસાલાને સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું અને એક તારની ચાસણી થાય ત્યાં સુધી સતત હલાવતા રહીશું. તો મેં અહીં 2 મિનિટ સુધી ચાસણીને થવા દીધી છે અને ચાસણીમાં ઉભરો પણ આવી ગયો છે અને આપણી ચાસણી પહેલાં કરતાં થોડી જાડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે ચાસણીમાં એક તાર બન્યો છે કે નહીં તે જોવા માટે આપણે હાથથી આવી રીતે ચેક કરી જોશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એક તારની ચાસણી થઈ ગઈ છે. તો આપણી ચાસણી એક તારની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ચાસણીને એકદમ ઠરવા દઈશું. આ ઠંડા થયેલા શરબતને આપણે એક બાઉલમાં ગળણી મૂકીને ફરીથી ગાળી લઈશું. આ શરબતને ગાળીને લેવાથી ચાળણીમાં જે કંઈ પણ નાના મરીના ટુકડા હોય તે પણ નીકળી જાય.
હવે આપણે શરબતમાં 3 લીંબુ જેટલા રસને ઉમેરીશું. લીંબુનો રસ ઉમેરવાથી આ શરબતનો સ્વાદ સારો લાગે છે અને લીંબુનો રસ ઉમેરવાને કારણે આ ચાસણી જામતી પણ નથી. હવે આપણે લીંબુના રસને ચાળણીમાં સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. હવે આ શરબત એરટાઇટ કાચની બરણીમાં ભરવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ શરબતને એક એરટાઇટ કાચની બરણીમાં ભરી દઈશું. આ શરબત બહુ ટેસ્ટી બને છે અને જ્યારે તમારે ઉનાળામાં પીવું હોય ત્યારે તમે આ શરબતને ફટાફટ બનાવી પણ શકો છો. એક ગ્લાસમાં 2-3 બરફના ટુકડા ઉમેરી દો અને સાથે 2 ચમચી જેટલું સિરમ ઉમેરી દો અને થોડું ઠંડુ પાણી ઉમેરી દો અને સારી રીતે મિક્સ કરી દો. તો ફક્ત 2 જ મિનિટમાં એકદમ ટેસ્ટી એવું શરબત બની જાય છે. અને આ શરબતનો સ્વાદ એટલો સરસ લાગે છે કે નાના અને મોટા બધાને ભાવે છે. તમે આ શરબતને 1 વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો તૈયાર છે આપણું આમળાનું શરબત. આ આમળાની કેન્ડીને તડકામાં સુકવવા માટે કોઈપણ આવું સ્ટેન્ડ લઈશું અને આ સ્ટેન્ડ ઉપર આમળાની ડીશને મૂકી દઈશું, જેથી થાળીમાં કીડીઓ ન ચડી જાય. જો તમારે ધૂળ ઉડતી હોય તો તમે કોટનનું કપડું પણ થાળી ઉપર ઢાંકી શકો છો. હવે આપણે આમળા એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. તો તમારે આવી રીતે આમળા રાખવા હોય તો પણ રાખી શકો છો અને ઉપર ખાંડ ભભરાવી હોય તો પણ તમે ભભરાવી શકો છો. આપણે ગળણીમાં સાકર નાખીને આવી રીતે કેન્ડી ઉપર ભભરાવી દઈશું. સાકર અને આમળાને સારી રીતે હાથેથી મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બહાર મળે તેવી જ આપણી આમળા કેન્ડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ આસાનીથી કેન્ડી બની જાય છે. તમે પણ મારી રેસીપીથી ચોક્કસથી એકવાર આમળા કેન્ડી બનાવજો, તો તમારે પણ બહાર જેવી આમળા કેન્ડી બનશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. અને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો કે તમને કેવી લાગી આજની મારી આ રેસીપી. તો મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.